બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. મોંઘવારીનો છે જમાનો, પતિદેવ જરા કસ કે કમાજો. મોંઘવારીનો છે જમાનો, સ્વામી મારા બહુ રે કમાજો. દાળ ભાત રોટલીની ફેશન પુરાણી, પીઝા બર્ગરનો જમાનો, સ્વામીનાથ કસ કે કમાજો. મોંઘવારીનો છે જમાનો, સ્વામી મારા બહુ રે કમાજો. ચીઠી કાગળની થઈ ફેશન પુરાણી, ચીઠી કાગળની થઈ ફેશન પુરાણી, પોસ્ટ કાર્ડની થઈ ફેશન પુરાણી, આવ્યો આઈફોનનો જમાનો, પતિદેવ જરા કસ કે કમાજો. મોંઘવારીનો છે જમાનો, સ્વામી મારા બહુ રે કમાજો. ઘરમાં મેકઅપનો ગયો જમાનો, પાવડર લગાવવાનો ગયો જમાનો, આવ્યો બ્યુટી પાર્લરનો જમાનો, પતિદેવ તમે ખૂબ રે કમાજો. મોંઘવારીનો છે જમાનો, પતિદેવ જરા કસ કે કમાજો. સાડીને ડ્રેસની ફેશન પુરાણી, આવ્યો છે જીન્સ ટોપનો જમાનો, પતિદેવ તમે બહુ રે કમાજો. મોંઘવારીનો છે જમાનો, પતિદેવ જરા કસ કે કમાજો. ચા કોફી પીવાનો ગયો રે જમાનો, આવ્યો આઈસ્ક્રીમનો જમાનો, સ્વામી તમે ખૂબ રે કમાજો. મોંઘવારીનો છે જમાનો, પતિદેવ જરા કસ કે કમાજો. મોંઘવારીનો છે જમાનો, સ્વામી મારા બહુ રે કમાજો. ચાલીને જવાનો ગયો રે જમાનો, સાયકલ ચલાવવાનો ગયો રે જમાનો, આવ્યો ગાડીમાં ફરવાનો જમાનો, પતિદેવ જરા ખૂબ રે કમાજો. આવ્યો ગાડીમાં ફરવાનો જમાનો, પતિદેવ જરા ખૂબ રે કમાજો. નીચે બેસવાનો ગયો રે જમાનો, સોફામાં બેસવાનો જમાનો, પતિદેવ જરા બહુ રે કમાજો. ડાઇનિંગ ટેબલનો જમાનો, પતિદેવ જરા ખૂબ રે કમાજો.